થેપલા બનાવતી વખતે લોટ બાંધવાની જ ખૂબી છે. એકવાર મારા પર વિશ્વાસ મૂકીને આ રીતે લોટ બાંધી જોજો, તમારા થેપલા ટેસ્ટમાં એટલા સુપર બનશે કે બધા વખાણ કરતા નહીં થાકે અને અઠવાડિયા સુધી ના તો એ કોરા પડશે, ના તો એ ચવડ થઈ જશે. ફક્ત બે આંગળીની મદદથી તૂટી જાય એટલા રૂ જેવા પોચા ને મોંમાં મૂકતા સડસડાટ નીચે ઉતરી જાય તેવા તૈયાર થશે. તો સૌથી પહેલાં એક મસાલો તૈયાર કરી લઈએ. હવે સાતમ માટે બનાવી રહ્યા છે એટલે લસણનો ઉપયોગ નથી કરી રહી. તો તીખાસ પ્રમાણે ત્રણ લીલા મરચાં, એક મોટો ટુકડો આદુનો ને વન ફોર્થ કપ જેટલી કોથમીર ડાળી સાથે જ મેં લીધી છે. સાથે એક ટેબલ સ્પૂન જેટલા આપણે તલ નાખીશું. સાથે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું આપણે કાચું જીરું નાખીશું અને થેપલા ખાતી વખતે વેડે નહીં એટલે કે ગેસ ન થાય ને એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલો અજમો નાખીશું. તો અજમામાં એક ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે આ મસાલાને આપણે પીસી લેશું એટલે આ રીતનો રેશા વગરનો આપણો મસાલો તૈયાર મળશે. અહીં બધી વસ્તુને પીસીને લેવાથી એની અંદર સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આ મસાલો તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. આનું તમે ટેક્સચર જોઈ શકો છો, આ રીતનું હોવું જોઈએ જેથી થેપલા વણતી વખતે છે ને એ આડું ના આવે. હવે આને મૂકી દઈશું સાઈડમાં. અહીં બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, જેને આપણે ચાળી લેશું. લોટ ચડાઈ ગયો છે એટલે એને પણ સાઈડમાં મૂકી દઈશું. બે કપ લોટની સામે આપણે બે ટેબલ સ્પૂનથી થોડુંક ઉપર તેલ લેશું, જેથી થેપલા છે ને સોફ્ટ બને. તો તેલને હવે આપણે ગરમ કરી લેવાનું છે. તો અઢી ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક જ ચમચી જેટલું આપણે બેસન નાખીશું. તો બેસન નાખવાથી થેપલામાં ખૂબ જ સરસ સુગંધ આવે છે, વધારે એનો સ્વાદ વધી જાય છે. અને જ્યારે આપણે કાચું બેસન વાપરીએ છીએ તો થેપલા છે ને એ બીજે દિવસે સુકાઈ જાય છે. પણ જ્યારે આપણે અહીં બેસનને સાતળીને લઈએ છીએ ને તેની કચાશ પણ દૂર થઈ જાય છે, એનો સ્વાદ પણ વધીને આવે છે અને થેપલા બિલકુલ ચવળ નથી બનતા. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બેસન શેકાવા લાગ્યો છે અને એનો કલર બદામી રંગનો થઈ ગયો છે. તો આ રીતનો જ્યારે બદામી રંગનો કલર થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ બેસનવાળું તેલ છે ને એ આપણે ઘઉંના લોટ ઉપર રેડી દઈશું. હવે ખાતી વખતે થેપલા છે ને એકદમ સોફ્ટ બન્યા રહે, બિલકુલ પણ ચવળ ન બને ને એ માટે કરીને આની અંદર આપણે દહીં નાખીશું. તો આ દહીં ના તો બહુ મોડું હોવું જોઈએ, ના તો બહુ ખાટું હોવું જોઈએ. ખાટું લેશો તો પાછળથી સ્મેલ કરે છે, એટલા માટે આપણે મીડિયમ હોય એવું લેવાનું છે અને ઘાટું હોય એવું દહીંનો ઉપયોગ કરીશું. તો ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા દહીં નાખીશું. તો એક કપની સામે એક ટેબલ સ્પૂન જેટલું આપણું દહીં જાય છે. તો અહીંયા આપણે ઘાટા દહીંનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ જે તૈયાર કરેલો મસાલો હતો એ આની અંદર નાખી દઈશું. તો બધો મસાલો આપણે નાખી દેવાનો છે. અને હવે આની અંદર આપણે મેં અહીંયા હાફ કપ જેટલી બારીક સમારેલી લીલી મેથી લીધી છે. જો લીલી મેથી તમને ન મળે તો તમે કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો. કસૂરી મેથીને એમને એમ પણ નાખી શકો છો અને ગરમ પાણીમાં પલાળીને પણ એનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર નાખીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું.
હાફ ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. અહીં મસાલાનો સ્વાદ મેં અમારા ટેસ્ટ અકોર્ડિંગ નાખ્યું છે, તમે કાંઈ પણ ઓછું વધતું ખાતા હો એ પ્રમાણે નાખી શકાય. બે ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખ્યું છે અને હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ થોડું થોડું પાણી નાખીને આપણે થોડોક ઢીલો લોટ બાંધવાનો છે. એટલે રોટલી કરતાં થોડોક ઢીલો ઢીલો લોટ હશે ને તો થેપલા તમારા ક્યારે પણ ચવળ નહીં બને. લોટ જો જ્યારે કડક હોય ત્યારે વણતી વખતે પણ એ વાર લાગે છે અને જ્યારે તમે પકાવો છો તો એના અંદરનું જે મોઇશ્ચર છે એ ઉડી જાય છે અને પરિણામે એની કોર છે, કિનારીઓ છે ત્યાંથી સુકાવા લાગે છે જ્યારે તમે એને સ્ટોર કરીને રાખો છો. તો જો અત્યાર સુધી આ ટીપ સાથે ક્યારે થેપલા ન બનાવવાના તો અચૂકથી બનાવજો. અહીં ટેક્સચર જોઈ શકો છો, આ રીતનું હોવું જોઈએ. હવે આ લોટને રેસ્ટ આપવો એટલો જ જરૂરી છે, તો પંદર મિનિટ તમારે ઓછામાં ઓછો રેસ્ટ આપવાનો. તો લીડ કવર કરીને આપણે પંદર મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપી દીધું છે. અહીં તમે જોઈ શકો છો લોટ પ્રોપર સેટ થઈ ગયો છે. તો છેલ્લે અડધા પાવડા જેટલું આપણે તેલ નાખીને આને ગૂંથી લેશું, જેથી વણતી વખતે છે ને એ ચીકણો ન લાગે. કારણ કે આપણે એને રેસ્ટ આપીએ છીએ ને તો જે ગ્લુટન રિલીઝ થાય છે ને પરિણામે લોટ થોડોક ચીકણો થાય છે. તો આ રીતે મસળી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે એટલું સોફ્ટ ટેક્સચર હોવું જોઈએ. હવે જ્યારે આનામાં તમે થેપલા વણશો, એક તો એ ફટાફટ વણાઈ પણ જશે અને પકવશો ને તો એના અંદર મોઇશ્ચર બન્યું રહેશે, પરિણામે થેપલા શેકાયા બાદ પણ કોરા કે ચવળ નહીં લાગે. તો આ રીતના આપણે જે સાઇઝના તમારા ઘરમાં ખવાતા હોય એ સાઇઝના લુવા કરી લેવાના. પહેલાં હું લુવા કરી લઈશ અને ત્યારબાદ થેપલાને આપણે વણીને રાખતા આવશું. હવે થેપલા વણતી વખતે લોટમાં લુવાને રગદોડીને આવી રીતે વધારાનો લોટ કાઢી નાખવાનો છે અને આ રીતે આપણે એને વણી લેવાનો છે. તો અહીં થેપલું ના તો બહુ જાડું હોવું જોઈએ, ના તો બહુ પતલું હોવું જોઈએ. આ રીતની એની થિકનેસ હોવી જોઈએ. હવે જો વણતી વખતે ઉપર જરા પણ વધારાનો લોટ રહી ગયો હોય તો એને ખંખેરી નાખવાનો, કારણ કે એના કારણે પણ થેપલા કોરા થઈ જતા હોય છે. તો મેં થોડાક થેપલા આવી રીતે વણી લીધા છે. તવાને પણ સારો એવો ગરમ કરી લીધો છે. હાઈ ફ્લેમ ઉપર જ આપણે થેપલાને પકવીશું. સ્લો ફ્લેમ ઉપર કે મીડિયમ ફ્લેમ ઉપર પકવવામાં આવે ને તો પણ થેપલા કોરા પડી જાય છે. તો એક બાજુ નીચેથી જ્યારે ઉપર બબલ્સ દેખાવા માંડશે ને ત્યારે આપણે એને ફ્લિપ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ઉપરથી બબલ્સ દેખાવા માંડ્યા છે, એટલે હવે આને આપણે ફ્લિપ કરી દઈશું. અને તેલ છે ને એ બહારથી લઈને અંદર તરફ લગાડવાનું છે,
એટલે કે બારે કિનારી ઉપર લગાડવાનું અને ત્યારબાદ અંદર તરફ એને સ્પ્રેડ કરવાનું, કારણ કે થેપલા છે ને એ કિનારેથી સુકાતા હોય છે, વચ્ચે તો એ સોફ્ટ જ પડ્યા હોય છે. તો આવી રીતે કિનારીએ પહેલાં તેલ લગાડવાનું. હવે નીચે પ્રોપર શેકાય છે ને પછી આપણે એને ફ્લિપ કરીશું. હવે બીજી તરફ સેમ એ જ મેથડથી બહારની તરફ તેલ લગાડીને અંદરની તરફ આપણે એને સ્પ્રેડ કરીશું.
અહીં એકદમ હલકા હાથે થેપલાને શેકવાના છે, બિલકુલ પર વજન દઈને નથી શેકવાનું. બંને તરફ તમે જોઈ શકો છો સરસ મજાની ગુલાબી ભાત આવી ગઈ છે. એટલે આ થેપલાને હવે સ્ટોર કરવા માટે સીધું આપણે કેસરોલમાં મૂકતા જઈશું. બીજું થેપલું પણ શેકાઈ જાય તો એના ઉપર સીધું મૂકતા જવાનું છે, એને હવામાં ઠંડા થવા માટે નથી મૂકવાના. જો આ બધી ટિપ્સ તમે ફોલો કરશો તો તમારા થેપલા પણ આટલા સોફ્ટ બનશે, મોંમાં મૂકતા જ ગળાની નીચે સડસડાટ ઉતરી જાય તેવા તૈયાર થશે. હું ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.